મિત્રો, બેઠકમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, એક પહેલી પૂછું છું. વ્યક્તિ બની બનું વિશ્વ માનવી, માથે ધરું ધૂળ ધરાની. બીજી પંક્તિ છે, આકાશ પીધેલા પંખી પૂછે કેટલી લાંબી નભવાટ, તેજની છાલકો ઉછાળી પંખી કહે ડગલે ડગલે તેજની ધાર. આ પંક્તિઓ સાંભળી કોઈને યાદ આવી નહીં? તો હજી સાંભળો. નદી દોડે સોડે બળે ડુંગર વનો, પડે એવા પાણી મહી સરિત હૈયે સળગતી. બીજું સાંભળો. ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી. હવે તો જરૂરથી યાદ આવ્યું હશે. આ પંક્તિઓ કોના લખેલા કાવ્યોમાંથી લીધી છે? હા, આપ સાચા છો. ગાંધી યુગના યુગદ્રષ્ટા કવિ શ્રી ઉમાશંકર જોશી. આજે તેઓની 113મી જન્મજયંતિ છે, તો ઉર્મી ભરેલ હૈયે યાદ કરીએ તેમનું જીવન કવન. આ ગરવી ગુજરાતના ગૌરવરૂપ સાહિત્યકારનો જન્મ 21મી જુલાઈ 1911માં થયો હતો. માતા નવલબેન તથા પિતા જેઠાલાલના 9 સંતાનમાં તેઓ ત્રીજા હતા. ગામ લસુડિયામાં પ્રાથમિક શિક્ષણ લીધા બાદ ઈડરના છાત્રાલયમાં રહી ભણ્યા. અહીં તેઓના સહછાત્રોમાં રાજપૂત, પટેલ, આદિવાસી વગેરેની સંગતથી ઘણા અનુભવો મેળવ્યા. તે સમયના સામાજિક દૂષણો સાથે દેશની ગુલામીની પરિસ્થિતિની અસરો દરેક પ્રકારના માનવીઓ ઉપર થતી જાણી. શ્રી પન્નાલાલ પટેલનું મિલન પણ ત્યાં જ થયું. એમાં 18 વર્ષની ઉંમરે 1929માં ગાંધીજીની સ્વતંત્રતાની લડતની વાત જાણી, તેનાથી પ્રેરણા મળી અને તેઓ સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાયા. 1930થી 34 સુધી સત્યાગ્રહી રહ્યા અને જેલવાસ પણ ભોગવ્યો. એ કવિજીવે જેલમાંય કાવ્યો લખ્યા અને જારી રહ્યા. 1939માં સુવર્ણચંદ્રક મેળવનાર કાવ્ય સંગ્રહ ગંગોત્રી પ્રકાશિત થયું. 1944માં નાટ્યાત્મક સપ્તક પ્રાચીના બહાર પાડ્યું. આને પણ સુવર્ણચંદ્રકો મળ્યા. તેઓ મુંબઈ કોલેજમાં પ્રાધ્યાપક રહ્યા. પછીથી ગુજરાત વિદ્યાપીઠમાં કાકા સાહેબ કાલેલકર સાથે અંતેવાસી બન્યા. શ્રી ઉમાશંકર જોશીની રચનાઓમાં આક્રોશ જોવા મળે છે. ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે, જેવી કાવ્ય પંક્તિઓમાં જેમાં માર્ક્સની અસર જોવા મળે છે એ આપણને જોવા મળી છે. શ્રી ઉમાશંકર જોશીના સાહિત્યમાં કવિતાઓ તો ખરી જ, સાથે તેઓએ નાટક, ટૂંકી વાર્તા, લઘુ નવલ, પ્રવાસ નિબંધ, જીવનચરિત્ર, સંપાદન, વિવેચન વગેરે પણ પીરસ્યા છે. નાટક સાપના ભારા અને નિબંધ ઉઘાડી બારી ઘણા પ્રચલિત છે. તેઓએ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ તરીકે સેવા આપી તો રાજ્યસભાના સભ્ય પણ હતા. જ્ઞાનપીઠ એવોર્ડ, જે ગુજરાતી સાહિત્યનો ઉચ્ચ એવોર્ડ ગણાય છે, તે પણ તેમને મળ્યો. શ્રી જોશીએ પોતાના સાહિત્યથી જગતની લાંબી બહુમૂલ્ય સેવા કરી છે. તેઓએ વાસુકી તથા શ્રવણ જેવા ઉપનામથી પણ સાહિત્ય રચના કરી છે. તેમનું કાવ્ય એક બાળકીને સ્મશાને લઈ જતા, એ કાવ્યમાં ભારોભાર કરુણતા ભરી છે અને સમાજનું વરવું રૂપ દર્શાવ્યું છે. તો વાંસળીવાળો કાવ્યમાં ગરીબીનો ચિતાર તથા સમાજનો ગરીબ પ્રત્યેનો વ્યવહાર સચોટ રીતે દર્શાવ્યો છે. ચચ્ચાર આને વાંસળી એ ફેરિયા પાસેથી 2 આનામાં માગે છે. વાંસળીવાળાની ખુદદારી દર્શાવી છે. તો વાંસળી વગાડતા સુરોમાં તન્મય થઈ દુઃખ વિસરી જવાનું કૌવત પણ દર્શાવ્યું છે. શ્રી જોશીના થોડાક મુક્તક જોઈએ. બબ્બે લીટીમાં કેટલું બધું કહી જાય છે. ખંખેરી ફેંકી દે વૃક્ષ પાંદડા, રૂઢિઓ ખરતી વૃક્ષ ટકી રહે સંસ્કૃત વડ. બીજું છે, મોટાઓની અલ્પતા જોઈ થાક્યો, નાનાની મોટાઈ જોઈ જીવું છું. કેવા ચાપખા મારે છે. બીજું છે, બાળકને જોઈ જે રીઝે ને રીઝે બાળક જે જોઈ જેને, વત્સલ મૂરત સ્નેહની સુરત, હૃદય હૃદયના વંદન તેને. કેવી ભાવના! ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તકને હાથ, બહુ દીધું નાથ, જા ચોથું નથી માગવું. કેવી ખુમારી દર્શાવી છે. શ્રી જોશીએ માનવ મૂલ્યોના સમકાલીન સંઘર્ષના કેન્દ્ર તરફ ડગ ભરી માનવ જન્મ ઉજાળ્યો છે. શ્રી વિષ્ણુપ્રસાદ ત્રિવેદી કહે છે, ઉમાશંકર જોશી આપણો નવીન પણ અગ્રણી કવિ, સાહિત્યના અનેક પ્રાંત સર કરનાર સાહિત્યકાર ગુજરાતની સંપત્તિ છે. ગાંધી યુગનો આ કવિ તારલો 19 ડિસેમ્બર 1988માં સાહિત્ય જગતના આભમાંથી ખરી પડ્યો. આજે તેમની 113મી જન્મ જયંતિના દિવસે તેઓને મીઠી યાદસભર અંજલિ.